ભાવનગર શહેરના હલુરિયા ચોક પાસે આવેલી મુક્તાલક્ષ્મી મહિલા વિદ્યાલય ખાતે કૃષ્ણાલાલ હ સંઘવી બાલમંદિરના બાલ ટહુકો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મયુર ટુકડીની બાલિકાઓ દ્વારા કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં બાળકોએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી તો માતાપિતાઓ અને બાલમંદિરના શિક્ષક ગણો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નાના બાળકોએ સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા.
એના ઝાંઝર બનાવવા સોની પાસે જાઉં.
એના ઝાંઝર બનાવવા સોની પાસે જાઉં.
સોની ભાઈ, સોની ભાઈ, ઝાંઝર બનાવ.
ચાંદા પોળી.
નાનું ચક્કર, મોટું ચક્કર, ચક્કર ઉપર દોરી, ચાંદા પોળી.
નાનું ચક્કર, મોટું ચક્કર, ચક્કર ઉપર દોરી, ચાંદા પોળી.
ભાઈ હસે છે, બેની રડે છે.
ભાઈ હસે છે, બેની રડે છે.
બેનને મનાવવા ભાઈ કપડાં લાવે છે.
બેનને મનાવવા ભાઈ.
અમે
નાના નાના બાળ સૌ ભગવાનના.
સરસ્વતીનું મંદિર આ છે.
સરસ્વતીનું મંદિર આ છે.
સુંદર બનાવી મજાની.
ઢીંગલી મેં તો બનાવી મજાની.
એની મોજડી સીવડાવવા મોચી પાસે જાઉં. એની
મોજડી સીવડાવવા મોચી પાસે જાઉં.
મોચી ભાઈ, મોચી ભાઈ, મોજડી સીવી દ્યો.
મોચી ભાઈ, મોચી ભાઈ, મોજડી સીવી દ્યો.
લાલ મખર.